જય દ્વારકાધીશ મિત્રો, તો હું આજે સ્કૂલેથી મોડો આવ્યો હતો એટલે બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે અને અત્યારે પડી ગઈ છે રાત ને હું ધાબા પર હવા ખાવા આવ્યો હતો, તો વિચાર્યું કે તમને પણ બ્લોગમાં બતાવું કે આ અત્યારે કેવું મોસમ છે. તો અત્યારે મિત્રો આવું કંઈક ચાંદો ઉગ્યો છે, આમાં બહુ આવતો નહીં હોય, ઝાંખો ઝાંખો આવે છે. આ અટાણે અંધારું થઈ ગયું છે એટલે આવું આવે છે. ને આવો અમારે ચાંદો ઉગે છે ગામડામાં. તમારા સિટીમાં કે કેવો ઉગે અમને કહેજો ને કોમેન્ટમાં એ પર જણાવજો કે અમારા બ્લોગને ચાંદોને કેવું લાગે છે. સારા લાગે તો લાઇક્સ કરજો અને શેર કરજો. ને અમારા બ્લોગ તો આ ડેલી આવશે જ. આજે જરા મોડું થઈ ગયું છે તો ચલાવી લેજો મિત્રો. તો બાય બાય.